Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના વાગલવાડા ગામના આર્મી જવાન રાઠવા રમલિયાભાઈ ગોહાયડાભાઈ આજે સત્તર વર્ષની તેઓની બોર્ડર પરની સર્વિસ પૂરી કરી અને પરત વતન ફર્યા હતા. છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે તેઓનું ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઇન્ડિયન આર્મી અને રાઠવા સમાજનું ગૌરવ ગણાતા રમતિયાભાઈ રમલિયાભાઈ રાઠવા જેઓ સત્તર વર્ષની તેઓની સર્વિસ ત્રણ નવેમ્બર બે હજાર સાતના રોજ તેઓએ આ આર્મી તરીકેની સર્વિસમાં જોડાયા હતા અને ત્રીસ નવેમ્બરના રોજ તેઓની સર્વિસ પૂરી થઈ હતી. કુલ સત્તર વર્ષ સુધી તેઓએ ફરજ બજાવી હતી બોર્ડર પર અને દેશની સુરક્ષા કાજે તેઓએ પોતાના જીવનના સત્તર વર્ષ, યુવાનીના સત્તર વર્ષ પૂરા પાડ્યા અને છેવટે તેઓ ત્યાંથી સત્તર વર્ષની સર્વિસ પૂરી કરીને પરત વતન નિવૃત્ત થઈ આવ્યા ત્યારે ત્યાંથી તેઓને છોટાઉદેપુર ખાતે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. તે દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. તેઓ સવારે દસ વાગે રેલી સ્વરૂપે તેઓ નીકળ્યા હતા છોટાઉદેપુર રેલવે સ્ટેશનથી અને તેઓ છોટાઉદેપુર રેલવે સ્ટેશનથી બિરસા મુંડા પ્રતિમા સુધી અને ત્યાં એક રેલી નીકળી હતી અને ત્યાંથી તેઓ વાગલવાડા રેલી સ્વરૂપે પહોંચ્યા હતા અને ત્યાં વાગલવાડા ગામમાં પણ ગ્રામજનો, આગેવાનો દ્વારા તેઓનું પુષ્પમાળા અને તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આપણે આ પ્રમાણે પોતાની જવાનીના કિંમતી દિવસો અને કિંમતી વર્ષો તેઓએ દેશ માટે, દેશ દેશ કાજે, દેશની સુરક્ષા માટે બોર્ડર ઉપર સિક્યુરિટી આર્મી જવાન તરીકે ફરજ બજાવી અને રમલિયાભાઈ રાઠવા આદિવાસી સમાજનું અને રાઠવા સમાજનું પણ ગૌરવ વધાર્યું છે. તેના લીધે સૌ કોઈ અભિભૂત થયા હતા અને છોટાઉદેપુરમાં મહદઅંશે રાઠવા વસ્તી હોવાને કારણે રાઠવા સમાજ પણ તેઓના આ સેવા કાર્યથી પ્રભાવિત થયા હતા અને રેલી દરમિયાનમાં આતશબાજી અને દેશપ્રેમના ગીતો પણ ગુંજી ઉઠ્યા હતા.